જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે. જે મહિલાઓ સાંજના સમયે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે, તેમણે મારી વાત ધ્યાનથી સાંભળવી, નહીં તો એક નાની ભૂલ તમારું આખું ઘર નાશ પામે. તમારા ઘરમાં દુષ્કાળ, મૃત્યુ, ગરીબી, દરિદ્રતા, રોગ અને નકારાત્મક શક્તિઓ પ્રવેશી શકે. મિત્રો, આજે હું જે જાણકારી લઈને આવી છું તે કોઈ સામાન્ય નથી. ગરુડ પુરાણમાં કેટલીક ખાસ સાવચેતીઓ મહિલાઓ માટે જણાવવામાં આવી છે, જે તેમના માટે અત્યંત મહત્વની છે. મિત્રો, ગરુડ પુરાણ કોઈ સામાન્ય ગ્રંથ નથી. આ ગ્રંથમાં જીવનની દરેક નાની નાની ક્રિયાને ઝીણવટથી સમજાવવામાં આવી છે અને તે ક્રિયા પાછળનું સત્ય પણ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, લગભગ દરેક હિન્દુ સનાતની ઘરમાં તુલસી માતાનું પૂજન થાય છે. ભાગ્યે જ કોઈ એવું ઘર હશે જ્યાં તુલસીનો છોડ ન હોય, કારણ કે આપણા સનાતન ધર્મમાં તુલસીને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે. મિત્રો, આપણા ઘરમાં રોજ સવારે અને સાંજે મહિલાઓ તુલસી સમક્ષ દીવો પ્રગટાવે છે. ગરુડ પુરાણ અને અન્ય વૈદિક ગ્રંથોમાં તુલસી પૂજાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ખાસ કરીને સાંજના સમયે તુલસીમાં દીવો પ્રગટાવવો એ અત્યંત પુણ્યકારી અને ચમત્કારિક કાર્ય માનવામાં આવે છે. પરંતુ આ માત્ર ધાર્મિક વિધિ નથી, તેની પાછળ આધ્યાત્મિક, પારિવારિક અને પિતૃદોષ સાથે સંબંધિત કારણો પણ છે. મિત્રો, આજે આ વિડીયોમાં હું તમને એવી બાબતો જણાવવા જઈ રહી છું જે કદાચ તમને અગાઉ કોઈએ નહીં જણાવી હોય. જે મહિલાઓ સાંજે તુલસીમાં દીવો પ્રગટાવે છે તેમણે કઈ સાવચેતીઓ રાખવી જોઈએ. મિત્રો, દરેક જણ કહે છે કે તુલસીમાં સવાર સાંજ દીવો પ્રગટાવો, તેનાથી આ થશે, તે થશે, પરંતુ શું તમે જાણો છો કે ક્યારેક તમે દીવો તો પ્રગટાવો છો, પરંતુ અજાણતા કેટલીક એવી ભૂલો કરી બેસો છો જેના કારણે આખું ઘર બરબાદ થઈ જાય છે. ઘરની સુખ શાંતિ, ધનદૌલત સબ કંઈ ચાલ્યું જાય છે, કારણ કે ઘરની તુલસીમાં જ માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાનો વાસ હોય છે. ઘરની તુલસીમાં જ ઘરની ખુશીઓ રહે છે. મિત્રો, દરેક ઘરની તુલસી ઘરને કંઈક ને કંઈક કહે છે. આ વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે તમારા ઘરની તુલસી તમને શું કહે છે. પરંતુ તે પહેલા મિત્રો, આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. માતા લક્ષ્મી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે.
મિત્રો, દરેક ઘરમાં તુલસી નીચે સવાર સાંજ દીવો પ્રગટાવવામાં આવે છે. કેટલાક લોકો પોતાના ઘરની તુલસીને ઘરની બહાર રાખે છે, કેટલાક છત પર રાખે છે, તો કેટલાક બાલ્કનીમાં રાખે છે. પરંતુ શાસ્ત્રોમાં તુલસીનું સ્થાન હંમેશા ઘરની બહાર નાની ક્યારીમાં હોવું જોઈએ, કારણ કે એવું કહેવાય છે કે ઘરમાં આવતી નકારાત્મક ઉર્જા, ઝઘડા, કલેશ અને અશાંતિથી તુલસી આપણું રક્ષણ કરે છે. ઘરમાં પ્રવેશતા પહેલા તુલસી આ બધી નકારાત્મક શક્તિઓને પોતાનામાં શોષી લે છે. મિત્રો, તુલસીને હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં રાખવી જોઈએ અને દીવો પ્રગટાવતી વખતે તમારું મુખ પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોવું જોઈએ, કારણ કે આ દિશાઓ તુલસી માતા માટે સૌથી શુભ માનવામાં આવે છે. આમ કરવાથી શુભ ઉર્જાનો પ્રવાહ વધે છે અને જ્યારે ઉર્જાનો પ્રવાહ શુભ હોય છે ત્યારે જીવનમાં અદ્ભુત પ્રગતિ જોવા મળે છે. ધારો કે તમારા ઘરમાં લાંબા સમયથી ઝઘડા, કલેશ અને અશાંતિ ચાલી રહી છે. પરિવારના સભ્યો વચ્ચે બિલકુલ બનતું નથી, પ્રેમનું નામોનિશાન નથી રહ્યું. એક ઝઘડો પૂરો થાય તે પહેલા બીજો શરૂ થઈ જાય. આજના સમયમાં ઝઘડા લગભગ દરેક ઘરમાં થાય છે. એવું કોઈ ઘર નથી જ્યાં પારિવારિક કલેશ ન હોય. તેથી આપણા શાસ્ત્રો તુલસી વિશે ઝીણવટથી બધું જણાવે છે, કારણ કે ઘરની ઘણી બધી બાબતો તુલસી પર નિર્ભર હોય છે. જે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે તે ઘરમાં એવું માનવામાં આવે છે કે કેટલીક નકારાત્મક શક્તિઓ વિરાજમાન છે, જેના કારણે તે છોડ ખીલતો નથી અને આ જ કારણે માતા લક્ષ્મી પણ ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. જે ઘરોમાં પિતૃદોષ હોય છે ત્યાં પણ તુલસીનો છોડ ક્યારેય ખીલતો નથી, કારણ કે આપણા પિતૃઓ તે છોડને ફળવા દેતા નથી. તેથી તુલસીનો છોડ હંમેશા સ્વચ્છ અને સ્વસ્થ હોવો જોઈએ. તૂટેલા ફૂટેલા કે સુકાયેલા તુલસીના છોડમાં દીવો ન પ્રગટાવવો જોઈએ. આ વાત મહિલાઓએ ખાસ ધ્યાન રાખવું, નહીં તો જો પુરુષો પણ દીવો પ્રગટાવતા હોય તો હંમેશા એવા તુલસીના છોડમાં દીવો પ્રગટાવો જે સંપૂર્ણ રીતે હરિયાળો હોય, જેના બધા પાંદડા દેખાતા હોય, જેની ડાળીઓ લીલી હોય, પરંતુ ક્યારે તૂટેલી ફૂટેલી તુલસીમાં દીવો ન પ્રગટાવવો. ખંડિત તુલસીમાં દીવો પ્રગટાવવાથી ઘર પણ ખંડિત થઈ જાય છે, પરિવારના સભ્યો વેરવિખેર થઈ જાય છે. તેથી મિત્રો, તુલસીની આસપાસ સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે તુલસીને પવિત્રતાનું કેન્દ્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તુલસી જેટલી પવિત્ર છે તેટલું આ દુનિયામાં બીજું કશું નથી.
ગોમૂત્ર પછી તુલસીને જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તુલસીની માળાને ભગવાન શ્રીકૃષ્ણ પોતે ગળામાં ધારણ કરે છે. હંમેશા એ વાતનું ધ્યાન રાખજો કે સૂર્યાસ્તના સમયે સંધ્યાકાળે દીવો પ્રગટાવવો. સંધ્યાકાળ એટલે રાત અને દિવસની વચ્ચેનો સમય. એવું કહેવાય છે કે જે વ્યક્તિ રાત્રે તુલસીમાં દીવો પ્રગટાવે છે તેના જીવનમાં હંમેશા અંધકાર રહે છે, કારણ કે રાત્રે પ્રગટાવેલો દીવો ઘરની રોશની ચોરી લે છે અને ઘરની બધી રોશની પોતાનામાં શોષી લે છે. મિત્રો, આપણા શાસ્ત્રો ઘણું બધું કહે છે, પરંતુ આજના આધુનિક યુગમાં કેટલા લોકો એટલા શિક્ષિત થઈ ગયા છે કે તેઓને શાસ્ત્રોમાં બિલકુલ વિશ્વાસ નથી. તેથી મિત્રો, સૂર્યાસ્તના સમયે સંધ્યાકાળે દીવો પ્રગટાવવો જોઈએ, જ્યારે ન તો સંપૂર્ણ રાત હોય કે ન તો સંપૂર્ણ દિવસ, કારણ કે આ સમય નકારાત્મક શક્તિઓ અને ભૈરવ શક્તિઓનો સક્રિય સમય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે સાંજના સમયે દેવી દેવતાઓ ધરતી પર ફરે છે, ઘરમાં પ્રવેશે છે. સંધ્યાકાળે ઘરના દરવાજા ખુલ્લા રાખવા જોઈએ, પરંતુ ધ્યાન રાખજો કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ગરુડ પુરાણ અનુસાર સંધ્યાકાળે દીવો પ્રગટાવવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આપણું જીવન ધન્ય બને છે. આ સમય નકારાત્મક અને સકારાત્મક શક્તિઓ બંને માટે અસરકારક માનવામાં આવે છે. જ્યારે આપણે તુલસી પાસે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તમે જોયું હશે કે હવા ચાલે ત્યારે દીવો બુઝાતો નથી. શા માટે? કારણ કે તુલસી માતા પોતે તે દીવાનું રક્ષણ કરે છે અને દીવાનું રક્ષણ એટલે આપણા કુળનું રક્ષણ. જ્યારે આપણા કુળનું રક્ષણ ભગવાન પોતે કરે છે તો કોઈ આપણું બાળ પણ વાંકું નથી કરી શકતું. તેથી મહિલાઓએ ખાસ ધ્યાન રાખવું કે સાંજે તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે કેટલીક નાની નાની ભૂલો ટાળવી જોઈએ, જે ભૂલથી પણ ન કરવી. મિત્રો, તુલસીમાં દીવો પ્રગટાવવાની ઘણી રીતો શાસ્ત્રોમાં જણાવવામાં આવી છે. શુદ્ધ ઘીનો દીવો સૌથી ઉત્તમ માનવામાં આવે છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે જે વ્યક્તિ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવે છે તેનું જીવન શુદ્ધ બને છે અને તેના જીવનમાં ધનધાન્યની ક્યારેય કમી નથી આવતી. જો ઘી ઉપલબ્ધ ન હોય તો તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકાય, કારણ કે તલનું તેલ પણ શુદ્ધ માનવામાં આવે છે. રિફાઇન્ડ તેલનો ઉપયોગ ક્યારેય ન કરવો, તે સંપૂર્ણપણે અપવિત્ર માનવામાં આવે છે. જે મહિલાઓ રિફાઇન્ડ તેલ કે રાઈનું તેલ વાપરે છે તેમણે થોડું સાવધ રહેવું, કારણ કે આવો દીવો પ્રગટાવવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે, કૃપા આપવાને બદલે કૃપા છીનવી પણ શકે છે.
દીવાની દિશાનું પણ ખાસ ધ્યાન રાખવું. આજના સમયમાં લોકો આવી નાની નાની બાબતોનું ધ્યાન નથી રાખતા અને જ્યારે મુશ્કેલીઓ આવે છે ત્યારે ભગવાનને દોષ આપે છે, પરંતુ પોતાની ભૂલો નથી જોતા. મિત્રો, જો તમે ભૂલ કરી રહ્યા છો તો આજથી તેમાં સુધારો કરો. દીવાનું મુખ પૂર્વ કે ઉત્તર દિશા તરફ રાખો. આનાથી જીવનમાં ધન, આરોગ્ય અને સુખ શાંતિ આવે છે. આનાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવન ધન્ય બને છે. દીવાની વાટ હંમેશા લાંબી અને સફેદ રૂની હોવી જોઈએ. જો વાટ સંપૂર્ણપણે બળી જાય તો તે ખૂબ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયી છે, કારણ કે તેમાં ઓછું ઘી કે તેલ વપરાય છે અને પંચમુખી દીવો પાંચ તત્વોની શક્તિને જાગૃત કરે છે, જેની અસર આપણા ગ્રહો, જીવન અને ઘર પર પડે છે. દીવો પ્રગટાવતી વખતે મંત્ર અને ભાવના સાથે માતાને પ્રાર્થના કરો. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુક સખા ત્વમેવ. શ્રદ્ધા વિના આ વિધિ અધૂરી માનવામાં આવે છે. શ્રદ્ધા હોવી જરૂરી છે, કારણ કે જો આપણે વિશ્વાસ વિના કોઈ કાર્ય કરીએ તો તેનું પૂર્ણ ફળ નથી મળતું. દીવો પ્રગટાવતી વખતે ખુલ્લા પગે ન રહેવું, પરંતુ ચંપલ પહેરીને પણ તુલસી પાસે ન જવું. તુલસીને દેવી સમાન માનવામાં આવે છે, તેથી ચંપલ કે જૂતા પહેરીને જવું એ મહાપાપ ગણાય છે, જેનું પરિણામ ખૂબ ખરાબ રીતે ભોગવવું પડે છે. કેટલાક લોકો તુલસી પાસે જૂતા ચંપલનું સ્ટેન્ડ બનાવી દે છે. આવું કરવાથી જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અચાનક બીમારી, આર્થિક તંગી, નોકરીની ખોટ કે દુઃખ આવી શકે છે. તેથી તુલસી માતા પાસે ક્યારેય જૂતા ચંપલ પહેરીને ન જવું. મહિલાઓએ માસિક ધર્મના સમયે તુલસીને સ્પર્શ ન કરવો. આ સમયે શરીરમાંથી નીકળતી ઉર્જા તુલસીની શુભ શક્તિને અસર કરે છે. ફક્ત દૂરથી શ્રદ્ધા રાખવી. ગરુડ પુરાણમાં જણાવ્યું છે કે સાંજ પછી તુલસીના પાંદડા ન તોડવા. આમ કરવાથી પરિવારની સમૃદ્ધિમાં અડચણ આવે છે. હાથ ગંદા હોય તો દીવો ન પ્રગટાવવો. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સ્નાન વિના કે હાથપગ ધોયા વિના પૂજા ન કરવી. તેથી તુલસી પૂજા પહેલા હાથપગ ધોવા જરૂરી છે. કેટલીક મહિલાઓ સવારથી સાંજ સુધી બેસી રહે છે, ઊંઘી જાય છે અને સાંજે સ્નાન નથી કરતી. સ્નાન જરૂરી નથી, પરંતુ હાથ પવિત્ર કરવા અત્યંત જરૂરી છે. દીવો પ્રગટાવ્યા પછી તરત ફરી ન જવું, થોડીવાર ત્યાં બેસીને પ્રાર્થના કરવી, ઊભા રહીને સકારાત્મક પ્રાર્થના કરવી. આ અપાર સકારાત્મક ઉર્જા આપે છે. તુલસીમાં દીવો પ્રગટાવવાથી વંશ પરના કષ્ટો દૂર થાય છે, પિતૃદોષ, કાળસર્પ દોષથી મુક્તિ મળે છે, રાહુકેતુની અસર ઓછી થાય છે, જેનાથી ખાસ કરીને મહિલાઓને સંતાન સુખ અને વૈવાહિક જીવનમાં સુધારો મળે છે. ઘરમાં માતા લક્ષ્મીનો સ્થાયી વાસ થાય છે. આજના સમયમાં કોને પૈસાની જરૂર નથી? મિત્રો, દરેકને પૈસાની જરૂર હોય છે. તેથી સાંજે તુલસીમાં દીવો પ્રગટાવવાથી ધનનો પણ પુષ્કળ લાભ મળે છે. શનિ, રાહુ, કેતુની દશામાં માનસિક શાંતિ મળે છે. માનસિક તણાવ, ભય, અસુરક્ષા અને ભ્રમ જેવી લાગણીઓ ઓછી થાય છે. ગરુડ પુરાણ અનુસાર તુલસી સાક્ષાત લક્ષ્મી સ્વરૂપ છે. સાંજે જ્યારે અંધકાર વધે છે ત્યારે નકારાત્મક શક્તિઓ જાગે છે. આ સમયે તુલસીમાં દીવો પ્રગટાવવાથી ઘરનું ઉર્જા ક્ષેત્ર શુદ્ધ બને છે. પિતૃઓને તર્પણ જેવું પુણ્ય મળે છે. ભૂતપ્રેતની બાધાઓ દૂર થાય છે. સંતાન સુખ, વૈવાહિક સુખ અને આરોગ્યનું વરદાન મળે છે. મિત્રો, અંતમાં મહિલાઓ માટે કેટલીક ખાસ સાવચેતીઓ. જો તમે ગર્ભવતી હો તો તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે પીળા વસ્ત્રો પહેરો. આનાથી તમારી સંતાન માનસિક રીતે સ્થિર અને સ્વચ્છ જન્મશે. પીળું રંગ ખૂબ શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને પણ પીળો રંગ પ્રિય છે. સાંજે તુલસીને જળ ન અર્પણ કરવું, તે અપવિત્ર ગણાય છે. આનાથી તુલસી દેવીનું અપમાન થાય છે. તુલસીની આસપાસ ક્યારેય સાફસૂફી ન કરવી, કારણ કે તેનાથી વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. કેટલીક મહિલાઓ સાફસૂફી કરીને ઝાડુ ત્યાં જ મૂકી દે છે. આ મૂર્ખતા છે. તુલસીની આસપાસ ઝાડુ ક્યારે ન મૂકવું અને જૂઠું સામાન પણ ન રાખવું. જ્યારે તુલસીને ભોગ અર્પણ કરો તો થોડીવાર પછી તે ભોગ ઉપાડી લઈ બધાને વહેંચી દેવો. સવારનો ભોગ સાંજ સુધી અને સાંજનો ભોગ સવાર સુધી રાખવો યોગ્ય નથી. દીવો બુઝાયા પછી ભોગ ઉપાડીને વહેંચી દેવો. કેટલાક લોકો તુલસી પાસે કચરાપેટી રાખે છે. આ સૌથી અપવિત્ર ગણાય છે. જો તમે આવું કરશો તો તમારા જીવનમાં દુર્ભાગ્ય આવશે. આ બધી ભૂલો ટાળો, આનાથી તમારું સૌભાગ્ય વધશે અને માતા લક્ષ્મી તમને અપાર ધન અને ખુશીઓ આપશે.
તુલસીની આસપાસ સ્વચ્છતા અને પવિત્રતા રાખવી જરૂરી છે. સપ્તાહમાં એક વખત તુલસીની આસપાસ ગોમૂત્રનો છંટકાવ કરવો જોઈએ. મિત્રો, આ વિડિયો અહીં સમાપ્ત થાય છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા મહાકાળી અવશ્ય લખજો.